સુરતની અંધજન શિક્ષણ મંડળ સંચાલિત અંધજન શાળામાં લાયન્સ ઇન્ટરનેશનલ દ્વારા પ્રજ્ઞાચક્ષુ બાળકો માટે વિશેષ નવરાત્રી ગરબા સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ લાયન્સ ઇન્ટરનેશનલના ગવર્નર શ્રીમતી મોનાબેન અને તેમની ટીમના સભ્યોની ઉપસ્થિતિમાં સંસ્થાના પ્રમુખ શ્રી આનંદભાઈ ચોખાવાળા અને ઉપપ્રમુખ શ્રી જયંતભાઈ ચોકસીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં મા જગદંબાની આરતીથી કરવામાં આવી હતી, જે શાળાની આચાર્ય શ્રી મનીષાબેન ગજ્જરના માર્ગદર્શન હેઠળ યોજાઈ. ત્યારબાદ ગવર્નર શ્રીમતી મોનાબેને પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે પ્રજ્ઞાચક્ષુ બાળકોના સર્વાંગી વિકાસ માટે લાયન્સ ઇન્ટરનેશનલ સતત તત્પર રહી કાર્યરત છે. આ પ્રકારના કાર્યક્રમો બાળકોમાં આત્મવિશ્વાસ અને આનંદ ભરવા માટે ખૂબ મહત્વના છે. ઉપપ્રમુખ શ્રી જયંતભાઈ ચોકસીએ જણાવ્યું હતું કે શાળાના બાળકો હવે માત્ર બ્રેઇલ લિપિ સુધી સીમિત નથી રહ્યા, તેઓ ટેકનોલોજીના આધુનિક સાધનો દ્વારા શિક્ષણને વધુ અસરકારક બનાવી રહ્યા છે. પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓએ સંગીતના તાલે ઉત્સાહપૂર્વક ગરબા રમ્યા હતા. શાળાના શિક્ષકો અને લાયન્સ ટીમના સભ્યો પણ બાળકો સાથે ગરબાની ઉજવણીમાં જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમ આનંદમય અને ખુશીભર્યો હતો. આ કાર્યક્રમના અંતે આચાર્ય શ્રી મનીષાબેન ગજ્જરે લાયન્સ ઇન્ટરનેશનલના ગવર્નર શ્રી તથા સમગ્ર ટીમનો આભાર માન્યો અને જણાવ્યું કે આવા કાર્યક્રમો બાળકોના સામાજિક સશક્તિકરણ માટે પ્રેરણારૂપ સાબિત થાય છે.